નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. અક્ષર જીકે અંતર્ગત આપણે વિશિષ્ટ દિવસોની જે માહિતી છે એના વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ. આજનો આ જે દિવસ છે કાર્તિકી પૂર્ણિમા, એ સાંસ્કૃતિક વારસાની દૃષ્ટિએ ખૂબ જ અગત્યનો એવો મુદ્દો છે. એની સાથે જોડાયેલા જે સાંસ્કૃતિક મહત્ત્વને લગતા મુદ્દાઓ છે એ આપણે જોઈશું. જે પર્વો તહેવારો છે તે, એની સાથે જોડાયેલ જે મેળાઓ છે અને કેટલીક જે પરંપરાની જે વાતો છે એની વાત આજે આપણે જોઈશું. વિડીયો શરૂઆતથી અંત સુધી જોવા વિનંતી છે અને વિડીયોને વધુમાં વધુ સંખ્યામાં શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, હવે જે કારતક મહિનાની પૂનમ, આજનો દિવસ, રાઈટ, એને આપણે દેવ દિવાળીના નામે પણ ઓળખીએ છીએ. ત્રિપુરારી પૂનમ પણ કહેવામાં આવે છે, કારણ કે એ અસુરનો અંત કરવામાં આવ્યો. ગિરનાર પરિક્રમાની સમાપ્તિ થાય છે. કારતક સુદ અગિયારસથી જે એની પરિક્રમા શરૂ થાય છે એનું સમાપન આ દિવસે થાય છે. ગુરુ નાનક જયંતિ તરીકે પણ એ આ દિવસ ઉજવાય છે. હેમચંદ્રાચાર્ય જયંતિ પણ આ દિવસે છે એટલે એ ઉજવાય છે. અને ગઢડામાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં સમૈયા એટલે કે સંતોના સામૈયા એમને આવકારવાનો કાર્યક્રમ પણ એ દિવસે ત્યાં યોજાય છે. હવે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય એવા જે મુદ્દા છે, આ દિવસે ભરાતા જે મેળાઓ છે, મેળાઓ સાથે જોડાયેલ જે વિગતો છે એની વાત કરીશું. સૌથી પહેલાં તો વૌઠાનો મેળો, એ વૌઠા તાલુકો ધોળકા જિલ્લો અમદાવાદમાં એ ભરાય છે. સાત નદીઓનો સંગમ થતો હોવાથી એ સ્થળને સપ્તધારા તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. કોઈક વાર પરીક્ષામાં પૂછી શકાય, સપ્તધારા તીર્થ, સાત નદીઓનો સંગમ છે એટલા માટે. મિત્રો, હકીકતમાં ત્યાં બે નદીઓ જ મળે છે, વાત્રક અને સાબરમતી. પણ એ બે મળે એ પહેલાં ત્યાં બીજી અન્ય નદીઓ આ નદીઓમાં મળેલી હોય છે, એટલે એને સાત નદીઓનો સંગમ કહેવામાં આવે છે, રાઈટ? એટલે આ વસ્તુ છે તમે ધ્યાનમાં રાખો.
બીજી જે પૌરાણિક બાબતો એ છે કે અહીંયા ગુપ્તવાસમાં પાંડવોનો વસવાટ હતો, ગુપ્તવાસમાં પાંડવોનો વસવાટ હતો અને અહીંયા વિરાટ નગરી હતી એવી વાત છે. મિત્રો, આ પૌરાણિક બાબતો છે, એટલે એના ઐતિહાસિક પુરાવા આપણી પાસે નથી કે ધોળકામાં એ વિરાટ રાજાનું મીન્સ કે વિરાટ નગરી હતી અને પાંડવો જે એક વર્ષે ગુપ્ત વેશે રહેવાનું હતું તો એ અહીંયા રહ્યા હતા. યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક અહીંયા થયાની વાત છે. ઉપરાંત ઇન્દ્રે વૃત્રાસુરની જે હત્યાનું જે પ્રાયશ્ચિત કર્યું એ પણ અહીંયા આ સંગમ સ્થળે કર્યાનું માનવામાં આવે છે. મિત્રો, આ ગુજરાતનો સૌથી મોટો લોકમેળો છે અને ગધેડાની લેવેચ માટે એ જાણીતો છે. મેળો છે ત્યાં ગધેડાની લેવેચ માટે જાણીતો છે. બીજો અગત્યનો જે પ્રશ્ન છે કે સંજાળા નામના શૃંગારી લોકગીતો માટે પણ આ મેળો જાણીતો છે. એટલે કે આ પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકાય કે સંજાળા નામના શૃંગારી લોકગીતો કયા મેળા સાથે જોડાયેલા છે, તો વૌઠાનો મેળો. અહીંયા એક બીજી પરંપરા પણ છે કે જેનો શ્રાદ્ધ ન થયું હોય તેની શ્રાદ્ધ વિધિ અહીંયા કરવામાં આવે છે. જોઈએ બીજો મેળો. હા મિત્રો, બીજો આવો મહત્વનો મેળો છે એ શામળાજીનો મેળો છે. શામળાજી મુકામે, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. શામળાજી છે એને ગદાધર ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. બીજું એને કાળિયા ઠાકરની ભૂમિ, આ ઉપનામ તરીકે પણ પૂછાય છે. ભગવાન બુદ્ધ સાથે જોડાયેલ સ્થળો છે, એટલે ત્યાં દેવની મોરી અને બુદ્ધના અસ્થિ અહીંયાથી મળી આવે છે. બીજી બાબત એ છે કે ગુજરાતનો આદિવાસીઓનો આ સૌથી મોટો મેળો છે. ગુજરાતના આદિવાસીઓનો સૌથી મોટો મેળો છે અને મેળા સાથે જોડાયેલું એક લોકગીત છે, એની સાથે જોડાયેલું છે રમઝણિયું રે પે જણિયું વાગે, હાલ કે છોરી હાલ રે રમઝણિયું રે પે જણિયું વાગે. એટલે એ લોકગીત આ મેળા સાથે જોડાયેલું છે. જોઈએ બીજો મેળો. હા મિત્રો, કાર્તિકી પૂનમે ભરાતો ત્રીજો મહત્વનો મેળો છે એ સિદ્ધપુરનો કાત્યોકનો મેળો છે. એ સરસ્વતી નદીના પટમાં ભરાય છે, રાઈટ? સિદ્ધપુર સરસ્વતી નદી કિનારે છે. સિદ્ધપુરનું પ્રાચીન નામ એ શ્રીસ્થળ છે.
બીજું કે એ માતૃતીર્થ તરીકે પણ ઓળખાય છે અને માતૃ શ્રાદ્ધનું સ્થળ ઓળખાય છે. માતાની શ્રાદ્ધ વિધિ ત્યાં કરવામાં આવે છે. અને એની સાથે જોડાયેલી એક પૌરાણિક કથા છે કે પરશુરામે તેમની માતા રેણુકાનું શ્રાદ્ધ આ સ્થળે કર્યું હતું, એટલે એની પરંપરા રૂપે માતાનું શ્રાદ્ધ અહીંયા કરવામાં આવે છે. આ મેળાની બીજી વિશેષતા એ છે કે ઊંટનું બજાર, ઊંટની લેવેચ અહીંયા આ મેળામાં થાય છે. અને હાડીલા નામના લોકગીતો, મિત્રો આ મુદ્દો એ ધ્યાનમાં રાખવા જેવો છે, પરીક્ષામાં પૂછાય તેવો છે કે હાડીલા નામના લોકગીતો એ સિદ્ધપુરના કાત્યોકના મેળાની ખાસિયત છે. જોઈએ એના પછીનો મેળો. હા, શુક્લ તીર્થનો મેળો, રાઈટ. આ બધા કાર્તકી પૂનમી દેવ દિવાળીએ ભરાતે મેળા છે. શુક્લ તીર્થ જિલ્લો ભરૂચ ખાતે ભરાય છે અને આ જે મેળો છે કાવેરી અને નર્મદા બંને જે નદીઓ છે એના સંગમ સ્થળે ભરાય છે, જ્યાં કબીરવડ આવેલો છે. આવો જ એક કચ્છનો મેળો છે, કોટેશ્વરનો મેળો, જે કોટેશ્વર જિલ્લો કચ્છમાં ભરાય છે અને અહીંયા કચ્છની લોકકલાઓનું પ્રદર્શન એ અહીંયા થાય છે. રામાયણ અને રાવણની કથા, મીન્સ કે રામાયણના જે પાત્ર છે રાવણ, એની કથા સાથે આ સ્થળ જોડાયેલું છે. એના પછીનો મેળો છે સોમનાથનો મેળો. તો એ સોમનાથ જિલ્લો ગીર સોમનાથ ખાતે યોજાય છે. હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ છે ત્યાં યોજાય છે. થોડીક ઐતિહાસિક વિગત છે કે કુમારપાળ સોલંકીએ સંવંત 1225માં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરીને પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. જોઈએ એના પછીની વિગત. હા, ભાદરવા દેવનો મેળો, આ પણ કાર્તક પૂનમે યોજાય છે. તિલકવાડા જિલ્લો નર્મદા ખાતે યોજાય છે. આ આદિવાસી મેળો છે અને એ ભાદરવા દેવ અને કોયારી ગામે યોજાય છે. ત્યાં ભાથીજીનું મંદિર છે અને એ દિવસે ઘોડો ચડાવવાની માનતા આદિવાસીઓ રાખે છે. તો મિત્રો, આ હતી દેવ દિવાળી કાર્તિકી પૂર્ણિમાનું મહત્વ, એ દિવસે ભરાતા 7 જેટલા મુખ્ય જે મેળાઓ છે એની વિગતો આજે આપણે જોઈ. મિત્રો, જીકેની તૈયારી માટે અમારું ખૂબ જ મહત્વનું પુસ્તક છે જીકે વનલાઇનર અકાદમી પર ઉપલબ્ધ છે.
પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.